હું તમારો બે મિનિટ નો સમય મેળવી શકું બોલો જી સર તમારા બુથમાં ભાજપની સ્થિતિ કેવી છે બહુ સારી ઓકે જી સર અને ભાજપના ઉમેદવારો થી લોકો ખુશ છે કે નારાજ છે ઓકે મિક્સ રિએક્શન આવે છે ને તમારે ત્યાં ઓકે જી સર અને નું ચૂંટણી અભિયાન તમારે ત્યાં કેવું ચાલી રહ્યું છે બહુ ખરાબ ખરાબ ચાલે છે અત્યારે ત્યાં જી સર એના માટેનું કોઈ કારણ છે મોદી मोदी सरकार ओके जी सर तुम्हारे शक्ति केंद्र बूथ पर मुख्य विरोधी पार्टी गई है हमारे नाम बंधा ग्राम दुनिया विरोधी है એટલે વિરોધ ભાજપ પક્ષનો વિરોધી કઈ પાર્ટી છે બધી બધી ભારત પાર્ટી વિરોધી નથી પબ્લિક વિરોધી છે اچھا પબ્લિક વિરોધી છે ભાજપની ઓકે જી સર આપનો કિંતી સમય બદલ સર ખૂબ ખૂબ આભાર એમ નહીં તમને તમે તમા ફોન કરવાનો એટલે બધા કોણ છે જી સર તમને ફોન કરવાનું આ ભાજપના પૈસા દે તમને કે શું કે બધા સંયોજક છો ને ભાજપના ભાજપના સંયોજકો તો તમને કહું અમે થોડા તમને કઈ મોદી ખરાબ છે મોદી તો પથારી ફેરવી દેશ ની હવે હવે સારા માણસ છુટાવો ને તમે છે ને આ બધી છે ને હવે

તમને કહ્યું ઘેરે ઘેરે ઘઉં ને બાજરો ઘેરે બનાવે છે એસી કરોડ નું એકસો ત્રીસ કરોડ નું જે ખેડુ ભરે છે અને ખેડુ ખેડુ ની પથારી ફેરવી નાખી તમે તરીકે એને કયો અને તમે નકરા બેઠા બેઠા ફોન માં તમને પાંચ હજાર રૂપાડી દે એમાં તમે નકરા બેઠા બેઠા એના ગુણગામ ગાવાનું બંધ કરો હાસુ છે ને હાસુ વ્યવસ્થિત હાથું હોય ને એ તમે કયો બધા કર્યું નથી તમારો તમારો વિકાસ કીધો છે તમારો વિકાસ કર્યો ખેડૂતો વિકાસ નથી કર્યો ગરીબ માણસ વિકાસ નથી કર્યો વિકાસ થયો વાથામ વિકાસ થયો વિકાસ થયો હોય તો કેમ કે છે એસી કરોડ નો હું પેટ ભરું છું તો ભાઈ એસી કરોડ ના પેટ છે ને ભરવાના પડે તમે વિકાસ મને કેવા ક્યાં થયો છે વિકાસ થયો તો દેશ બીચો ન મળતો હોય ને વિકાસ કર્યો તમને કોઈ ઉદ્યોગ પતિ છે એનો કર્યો છે એમાં કઈ નાય નથી બાકી તો તમને કહું ડેમો કોંગ્રેસ સરકાર ની બનાવેલી છે રેલવે કોંગ્રેસ સરકારની બનાવેલી છે રોડ રસ્તા કોંગ્રેસ સરકાર ના બનાવેલા છે ખેડૂત ને તમને કહું રે એની જમીન ખેડે એની વાત સાંભળો ખેડે તમે પેલા મારી વાત સાંભળો ખેડે એની જમીન અને રે ના નો કાયદો કોને દીધો કોણ લીધું મને બનક્યો પેલા ઓકે ઓકે ભાજપ ને આજે પાપી હોય ને ને મદદ કરે પાપી હોય ને ભાજપ ને મદદ કરે જે બોલી રહ્યા છો એમનો રેકોર્ડ થાય કઈ મોકલી દેજો ને પણ અમારે ક્યાં છે તમને નથી મેં ગાયો દીધી જરૂર તમને નથી ગાયલ દીધી તુકારો કીધો તમને ગાયલ નથી દીધી પુકારો નથી કીધો જે કઈ વાસ્તવ એ નહી બોલવાની બંધ કરો સરકાર સપોર્ટ એટલી ગુણ જ કહેવાય નઈ તમે ગુણ જ છો તમે નગર તમે મારી મારા ભગા તમે નો કીધું હોય નાના ભાઈ તમારી વાત સાચી છે અત્યારે પબ્લિક કેવડું હેરાન છે તમને ખબર છે તમને તેથી જેથી સત્તામાં બે હજાર ચૌદ માં બે હેડ આ તેથી બાટલો કરી દીધો અમે સર આપની વાત તમને ઈજ કઉ તમે વાસ્તવિકતા છે તમે વાસ્તવિકતા સ્વીકારો તમે ઉપર મોકલો કે ભાઈ એટલી પબ્લિક ને તકલીફ છે તમને કો ખુલે આમ બેન દીકરી ના મર્ડર જાય છે

એના આપજો કરોડો રૂપિયા તમને મને કે ગરીબ માં શું દીધું આ કેન્દ્રમાં ગુજરાત ની જે કોંગ્રેસ ની સરકાર હતી તેથી મારા ગામડામાં મે પિસ્તાલીસ મકાન એક બે વરમાં મંજૂર કરાવ્યા હતા આથી પછી દસ દવા વરમાં પિસ્તાલીસ મકાન મંજૂર નથી થયા દવા વરમાં મકાન મંજૂર નથી થયા તમે કયો કઈ રીતે યોજના આપી મન તમે

કે દેખાતા નથી સરકાર માં પાછા પેલા વાસ્તવિક તમે વિચારો બરોબર છે ન કરવાના ખર્ચા કરી તમને કો પબ્લિક ને એનું કામ કરો ના તમને કહો તે દી એમ કેતા બે હજાર સો ચોવીસ માં ડબલ ભાવ કરે હવે તમને કહો પંદર ની સાઇલમાં ચૌદ પંદર ની સાઇલમાં કપાસ ના ચૌદ સો રૂપિયા ભાવ હતા ને બદલે સાડી બારસો તેરસો ચૌદસો રૂપિયા એની બજાર છે

તમને કોઈ હારા માણસો જેલમાં નાખી દેવા તમને કોઈ હારા માણસો દબાવી દેવા હારા માણસો બોલવા નો દેવા પંચાયતો તમને કહું ભાજપ ને સપોર્ટ કરે એને ગ્રાન્ટુ આપે ધારાસભ્ય સંસદ સભ્ય તાલુકા પંચાયત ના સભ્ય જિલ્લા પંચાયત ના સભ્ય બાકી જે બી સરપંચ વિરોધમાં હોય બીજી પાર્ટી માં હોય એને બિચારાને ને પાંચ વર્ષ તમને કોઈ પાંચ રૂપિયા ગ્રાન્ટ ન દેતા અને બહુ વચ્ચે ગ્રાન્ટો આવે છે દસ ટકા ને પંદર ટકા વીસ ટકા તમને કઉન્ટુ નો છે તમને કોઈ વિકાસ ક્યાં તમે તો મને બતાવો મારું કહેવાનું વિકાસ ક્યાં ગણે છે આ એનો વિકાસ કર્યો એને તમને કોઈ દોઢ લાખના દોઢ લાખના સૂટ પહેરવા છે દોઢ લાખની ચશ્મા પહેરવા છે લાખ લાખ દોઢ દોઢ લાખની બોલપેન રાખવી છે જી જી દસ વર્ષથી તમને કહો બીપીએલ નો સર્વે નથી થયો વિચાર કરો બીપીએલ નો સર્વે નથી થયો બીપીએલ માં કેવડા નાના નાના ગામડાઓમાં કેવડા માણસો મુંજાય છે અમુક દવાખાનામાં બિચારા કેવડા હેરાન થાય છે અને બીપીએલ માં કા નથી જેને તમને કહું ઘેરે કોઈ કામે એવા નથી એવા માણસો ને બીપીએલ માં લઈને એને હજાર હજાર રૂપિયા જે આવે છે ઈ તો દેવડાવો ઈ બીપીએલ નું તો સર્વે કરાવો અદાતે બીપીએલ ના સર્વે નથી આ જે જરૂરિયાતમંદ માણસો છે એને બિચારા ને બીપીએલ માં વારો નથી આવતો

દબાવી દબાવવાનો ધંધો અપેક્ષા છે ને નોંધી લીધેલ છે ને ઉપરના અધિકારીઓ સુધી અમને એની જાણકારી પહોંચાડશું અને આપ શ્રી અમને આટલી બધી માહિતી આપી એ બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ ધન્યવાદ